તો ગાઈસ, દશરથ ભુવાજી પણ આવી ગયા છે, તમે લાઈવમાં જોઈ શકો છો મિત્રો. દેખો દશરથ ભુવાજી આવરા, દેખો તમે લાઈવમાં જોઈ શકો છો, દશરથ ભુવાજી આવી ગયા. રાતના બે વાગે છે. દશરથ ભુવાજી તેમના કુળદેવી છે ને વીર બાપજી.
હેલો ગાઈસ, તમે દેખી શકો છો કે રાતના બે વાગ્યા છે ને અમે ક્યાં મંદિરે, વીર મહારાજના મંદિરે નવરાત્રી બે વાગે પટી ગઈ છે.
હા,
અમે આવી ગયા છે વીર મહારાજના મંદિરે પજે લાગવા. તમે પણ પજે લાગો અને તમારી મનોકામના પૂર્ણ કરો. એ વીર મહારાજ,
તો ગાઈસ તમે જોઈ શકો છો આ દશરથ ભુવાજીના માતાજી છે. ભુવાજી, આ કઈ માતાજી?
અમાર મસણનું ખાતું હોય ભાઈ, મસણ વીર સધી અને મસણી મેલડી. આ ભાઈ તમે દેખી શકો છો કે આ વીર મહારાજનો દીવો છે, આ મસણી સધીમાનો છે અને અમારે આ મસણની મેલડી એટલે કે ડેન્જરસ ઝોન, સૌથી ખતરનાક માતાજી.
હા હા, ખૂંખાર મેલડી.
હા, ખૂંખાર મેલડી છે.
તમે લાઈવ વિડીયોમાં ઇન્સ્ટાગ્રામમાં જોઈ શકો છો મિત્રો, પણ તમે ઓરિજિનલમાં જુઓ તો આ દીવામાં પણ જુઓ.
રાતના બે વાગે.
જો સાચા મનથી ભક્તિ કરી છે તો દીવામાં તમને ખૂંખાર મેલડી દેખાય, બરોબર છે?
હા હા બુઆજી, સાચી વાત છે.
શું કેવું ભુવાજી?
હા, અમારે માજી રોડ,
અને આ બે દિવેટો ભુવાજી સાને જાણીએ.
હા, અમારા એક વીર મહારાજની છે ને એક અમારા સધીમાની છે. આ પણ ડેન્જરસ ઝોન છે.
હા,
અમારા માજી રોણોનું માવતર છે. અમારા માજી રોણોનું.
સધીમાને આખા ગુજરાતમાં એક જ રેડ એવી ફેમસ છે કે આવો મારા સંધના વાજાની સધી.
હા, સંધના વાજાની સધી.
હા,
હા, અમારા પાકિસ્તાનમાંથી સંધવાજાની સધી પાટણ આવ્યા, પાટણથી કડા આવ્યા.
હમ હમ હમ
અને મા સધીમાનું નિવેદ પહેલું લોખંડનું પાકિસ્તાનમાં હતું, પછી ગુજરાતમાં આવ્યા એટલે ચોખા ઘીની થાળીઓ થવા માંડી.
હા
સિદ્ધેશ્વરી નામ પાકિસ્તાનના, પાકિસ્તાનમાં સંત હતું, સત હતું, ત્યારથી તેનું નામ સિદ્ધેશ્વરી માનું પડ્યું.
હમ
પાટણમાંથી અમારા ઘરે પણ આવેલા છે આ માતાજી.
સાચી વાત છે ભુવાજી. પણ હું તમને એક વાત ક્યારનો પણ કહેવા માંગતો હતો, આજે યાદ આવી ગઈ તો હું તમને કહી દઉં.
હા હા, બોલો બોલો, કેમ નહીં?
જો તમે મારી વાત માનતા હોય તો.
હા હા, બોલો બોલો, કેમ નહીં?
મને એવું લાગે છે કે તમે ઊંઘમાં છો,
ના ના, ઊંઘમાં ક્યાં છીએ? હા, નવરાત્રી બે.
તો મારી ઈચ્છા એવી છે કે તમે માતાજીને પજે લાગવા આવ્યા, બરોબર?
હા હા,
તો એક માતાજીનું નામ લઈને અને એક ચામુંડમાનું ગીત થઈ જાય
ના ના, એ આઠમના દિવસે લાઈવ પરચા હું તમને બતાડીશ, લાઈવ લાઈવ ગાદી બતાડીશ તમને.
એવું.
એ દિવસે તમારે જે પૂછવું એ પૂછજો.
તો મિત્રો, દશરથ ભુવાજી પણ એમ કહે છે કે લાઈવ વિડીયો બતાવીશ, લાઈવ ગાદી બતાવીશ. તો મિત્રો, આપણે તમારે થોડી રાહ દેખવી પડશે.
આઠમના દિવસે આવી જાજો,
આઠમના દિવસે બીજો બ્લોગ તમારા માટે હું લઈને આવી જયો. મારું નામ છે A K forty seven thirty Pro Max, બંદૂકની ગોળી જેવો બ્લોગ આવી જશે. તો મિત્રો, ચિંતા નહીં કરતા. Good night, good morning. A K forty seven thirty Pro Max બંદૂકની ગોળી જેવો તમારે બ્લોગ આવી જશે. બોલો ચામુંડ માત કી.
આઠમના દિવસે આવી જાજો. જય.